અરે પિતાજી, આજે હું કહું તમે સાંભળો. આજ દીકરી કહું ને પિતાજી સાંભળો જી રે. અને કરું મારા દિલડાની વાત બાપુ મારા. આજ saguna કહું ને પિતાજી સાંભળો જી રે.
આને કરું માર દિલડાની વાત, દીકરી કહું ને પિતાજી આલો.
નકારે કુટુંબ મારું કોઈ નથી રે. અને નથી મારે માણી જાયો વીર બાપુ મારા. આજ કાકા રે કુટુંબ મારું કોઈ નથી રે.
આને નથી માર મારી
હા મારા લાલ,
કાકારી કુટુંબ મારે કોઈ
દીકરી સાસરે સીધાઓ મારા લાલ.
આજ નાનેથી વળાવ્યા અમને સાસરે રે.
નાનેથી વલવાયા
આજ તમે રે જવાના શિવના ચરણે ધીરે.
હા મારા લાલ.
અને વીરા વિના કોણ લે સંભાળ બાપુ મારા.
અરે બેટા saguna, ભગવાન માથે ભરોસો રાખજો મારા લાલ.
આજ તમે રે જવાના શિવના ચરણે ધીરે.
હા મારા લાલ, રુદન છોડીને
આજ જળ રે વિનાની તડપે માસલી રે. અને ભાઈ વિના તડપે એની બેન બાપુ મારા.
હા મારા લાલ.
આજ જળ રે વિનાની તડપે માસલી રે.
અરે મારા લાલ, ભગવાન માથે ભરોસો રાખજો મારા લાલ. ભગવાન બહુ સારા વારા કરશે મારા લાલ.
અરે માં,
હા બેટા.
અરે માતાજી,
અરે બેટા,
અરે માં,
શા માટે એટલું બધું રુદન કરો છો મારા બાપ? તમારા બાપુએ આજ કરિયાવર દેવામાં કોઈ વસ્તુની ખામી નથી રાખી મારા બાપ. હું જાણું છું આજ તમારે કઈ વાતનું દુઃખ છે મારા બાળ.
માં,
બેટા, માડી જાયા વિનની ખોટ છે ને બેટા. બેટા, આજ તારી કરમે નહીં પણ આજ મારી કરમે પણ આજ કિતાર ઉતરો છે બેટા.
માં, ના માં,
માટે તમારા મનની માલપા જે દુઃખની વાત પડી હોય ને મારા બાળ, તમારી માતાને કહો મારા બાળ, તમારી માતાને કહો.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો જી રે,
દીકરી કહું ને મારી મારા
અને કરું મારા દિલડાની વાત મારી મારા saguna કહું ને માતાજી સાંભળો રે. આજ
અને કરું મારા દિલડાની વાત. saguna કહું ને મારી મારા
આજ લીલા રે તોરણ મારો માંડવો જી રે,
આવા લીલા રે તોરણનો બાંધો મારો માંડવો રે.
અને નથી મારે જવતલિયો વીર માતા મારા.
જાણું છું મારા બાળ.
આજ તમે મારા લીલા તોરણ નો માંડવો નાખ્યો માં,
હા મારા બાળ,
તમે મારા ઘડિયા લગન લીધા માં,
હા બેટા.
પણ મારે તો મારી જાયો વીર નથી માં. મારા જવતળ કોણ હોમશે માં?
અરે બેટા, આટલું બધું રુદન કરો માં, સામે બેલડા તમારી રાહ જોઈ ઊભા છે મારા બાળ. જઈને રથની માલપા બેહી જાઓ મારા બાળ, રથની માલપા બેહી જાઓ.
રક્ષા રે બંધના દિવસો આવશે જી આજ, અને નથી મારે માણી દાયો વીર માડી મારા.
હા બેટા,
આજ રાખડી હું બાંધવાને કોને જાઉં?
અને નથી મારા રાખડીનો બાંધનાર રક્ષા બંધનના દિવસો આવે.
અરે માં, કાલ સવાર માં,
હા બેટા,
કાલ સવારે રક્ષાબંધન ના દિવસો આવશે માં,
હા મારા બાળ,
પણ મારે તો માણી જાયો વીર નથી માં.
જાણું છું બેટા.
અરે માં,
બેટા ભગવાન ઉપર ભરોસો રાખો, ભગવાન બધી મનની ઈચ્છા આપણી પૂરણ કરશે મારા બાળ.
મારી બેનપણીઓ પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય માં, પણ મારે તો માણી જાયો વીર નથી માં.
જાણું છું મારા બાળ.
અને નથી મારે માણી જાયો વીર માતા મારા. રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
અને નથી માર મારી રક્ષા બંધનના દિવસો
આજ હતા રે વેરીને વેવાય કર્યા રે.
અરે saguna, આવું ન બોલો મારા બાળ.
અને દુખડા દસે અપરામ પાર સાસુ મારા. હતા રે વેરીને વેવાય કર્યા રે.
આજ મેલા રે પિંગલ મેલા પોઠિયાજી રે, અને મેલો શયરોનો સાથ મારી મારા. આજ મેલા રે પિંગલા મેલા પોટિયાજી રે.
અરે બેટા, આટલું બધું રુદન કરો માં મારા બાળ. સામે વેલડા તમારી રાહ જોઈ ઊભા છે મારા બાળ. જઈને રથની માલપા બેહી જાઓ મારા બાળ. કદાચ સાસરિયાની માલપા દુઃખ પડે ને saguna,
આમાં
તો એકોના ખૂણામાં જઈ બે આહુડા પાડી લેજો મારા બાળ. પણ જોજો હો, પિયર બાજુ પાછું વળી જોતા નહીં મારા બાળ. કદા પાછું વળી જોશો ને બેટા, તો તો તમારા બાપુના પાઘડીને કલંક લાગશે. માટે જઈ કદાચ સહન ન થાય તો વિખડા ઘોડી પ્રાણ આપી દેજો બાળ, પણ તમારી બાપુની પાઘડીને કલંક જાય એવું કરતા નહીં મારા બાળ. બેટા, આજ હું કહું ને આજ તમે સાંભળો મારા બાળ, તમે સાંભળો. આજ માતાજી કહું ને દીકરી સાંભળો ને આ
તારી માતાજી તને saguna સાંભળો
ઓને કરું મારા દીકરાની વાત.
બેટા મારા. માતાજી કહું ને saguna સાંભળો ને આ.
ઉને કરું મારા દિલડાની વાત. તારી માતાજી કહું ને saguna
સાસુ રે સસરાની સેવાયું કરજો રે આ.
સાસુ રે સસરાની સેવાયું કરજો રે.
ઓને જેઠાણી ના કીધા કરજો કામ બેટા મારા. સાસુ રે સસરાની સેવાયું કરજો રે આ. અરે બેટા, આટલું બધું રુદન કરો બા મારા બાળ. સામે વેલડા તમારી રાજ ઉભા છે, જાઓ બેટા રથની માલપા બેહી જાઓ મારા બાળ, રથની માલપા બેહી જાઓ. કાઢ જા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. કાઢ જા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. આજ મમતા રૂવે આજ વેરુમાં આજ વીરડો ફૂટી ગયો. કાઢ જા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
હલવા રે હલવા ડગલા ભરજો બેની બા સાસરીએ હળવા તમે હાલજો રે. પિતાને રડતા મેલી હાલ્યા લાડકડી, સસરાને હસતા તમે રાખજો રે. માતાને રડતા મેલી આલ્યા કળજાના કટકા, હાહુને હસતા તમે રાખજો રે. હળવા હળવા ડગલા ભરજો રે બેની બા, સાસરીએ હળવા તમે હાલજો રે. સાસરીએ હળવા તમે હાલજો રે.